સૌરાષ્ટ્રના રાજકોટ જિલ્લામાં સુપ્રસિદ્ધ જગવિખ્યાત યાત્રાધામ વીરપુર, કે જ્યાં પૂજ્ય સંત શિરોમણી જલારામ બાપાની જગ્યા આવેલી છે. દેશ વિદેશથી પૂજ્ય જલારામ બાપાના દર્શને લાખો ભક્તો આવે છે. પૂજ્ય જલારામ બાપાએ શરૂ કરેલા સદાવ્રત અન્ન ક્ષેત્ર બસો સાત વર્ષે આજે પણ અવિરત ચાલુ છે. પૂજ્ય સંત શ્રી જલારામ બાપા સેવકો સાથે ભજન કરતા કરતા વિક્રમ સંવત ઓગણીસો સાડત્રીસના મહાવદને દેશ દસમની બુધવારના દિવસે વૈકુંઠવાસ થયા હતા. ત્યારથી ગુજરાતી માસ મુજબ મહાવદને દસમીના દિવસે પૂજ્ય જલારામ બાપાનો નિર્વાણ દિવસ એટલે કે પૂજ્ય જલારામ બાપાની પુણ્યતિથિ તરીકે ઉજવવામાં આવે છે. ચાલુ વર્ષે પૂજ્ય જલારામ બાપાની એકસો પિસ્તાલીસમી પુણ્યતિથિ છે, જે બાર ફેબ્રુઆરીને ગુરુવારે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પૂજ્ય જલારામ બાપાની પુણ્યતિથિના દિવસે બાર ફેબ્રુઆરી ગુરુવારના રોજ સમગ્ર વીરપુર ગામના તમામ નાના મોટા વેપારીઓ અને વીરપુર વેપારી એસોસિએશન પણ સંપૂર્ણપણે પોતાના રોજગાર ધંધા બંધ પાડીને જલારામ બાપાને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. ભાગેશ ડોબરિયા, Divyang News, વીરપુર, રાજકોટ.